નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. મટાણા ગામે રાજ ગ્રુપ મટાણા દ્વારા ક્રિકેટ ટૂર્નામેન્ટનું આયોજન. ફાઇનલ મેચમાં ભવાની ગ્રુપનો ભવ્ય વિજય. સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે સમસ્ત ગામ તથા સ્વ જયદીપભાઈ, પ્રતાપભાઈ તથા સ્વ દેવદાસભાઈના સ્મરણાર્થે રાજ ગ્રુપ મટાણા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 52 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં 10 દિવસ સુધી ચાલી હતી. આજે ફાઇનલ મેચ ભવાની ગ્રુપ પ્રશ્નાવાડા અને મારુતિ ગ્રુપ મિતિયા વચ્ચે ફાઇનલ રમાઈ હતી, જેમાં ભવાની ગ્રુપનો ભવ્ય વિજય થયો હતો. આ તકે વિજેતા ટીમને મટાણા પાધેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરસનદાસ બાપુ દ્વારા રોકડ ઇનામ તથા મેગા ટ્રોફી આપવામાં આવી હતી. સાથે રનર્સ અપ ટીમને ટ્રોફી તથા બેસ્ટ બેટ્સમેનની ટ્રોફી, બેસ્ટ બોલરને trophy, man of the match trophy, man of the series trophy આપવામાં આવી હતી. મેચનું ફાઇનલ જીવંત પ્રસારણ ભવાની વિડીયો શૂટિંગ ભરતભાઈ ઝાલા સિંગસર દ્વારા કરવામાં આવ્યું હતું અને રાકેશભાઈ નકુમ તથા રાજગ્રુપ દ્વારા આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Jagdishbhai Yadav, Azad media live, Sutrapada.
For 2 wicket loss. हल्के से प्लेस कर दिया है 1 रनों के लिए। 1 रन चुरा के दोनों बल्लेबाज संतुष्ट हैं और इस तरह स्कोर बढ़ता हुआ 32 रन, 32। राजू काफी अच्छी गेंदें डाल रहे हैं। राजू ने दीपू भाई जाला।
પરિચય.
હું રમેશભાઈ ખેર, હું આ મટાણા ગામમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારું ગામ છે એ આજુબાજુ વિસ્તારમાં આવા આયોજન માટે ખૂબ પ્રખ્યાત છે, ખૂબ તેજસ્વી ગામ છે. આ ગામે 10 દિવસ માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે અમારા ગામના 3 તેજસ્વી વ્યક્તિઓ પ્રતાપભાઈ નકુમ, જયદીપભાઈ નકુમ અને દેવદાસભાઈ નકુમના સ્મરણાર્થે ટુર્નામેન્ટનું આયોજન કરેલું. આ ટુર્નામેન્ટમાં કુલ 22 ટીમોએ ભાગ લીધો. આ 22 ટીમોના રાઉન્ડો પતાવીને આજનો દિવસ છે એટલે એ સેમિફાઇનલ અને ફાઇનલનો દિવસ હતો. ફાઇનલમાં પ્રશ્નાવડા 11, ભવાની 11 પ્રશ્નાવડા અને મારુતિ 11 મિતિયાઝ છે એ ફાઇનલ મુકાબલામાં આવી. એમાં આ ટુર્નામેન્ટ ટ્રોફી છે એ ભવાની 11 પ્રશ્નાવડાએ વિજેતા થઈ, રનર્સઅપ મારુતિ 11 હતી. અને આ ગામની રાજ ગ્રુપની ટીમ અને સમસ્ત ગામે આવું સરસ મજાનું આયોજન દર વર્ષે કરે છે અને આવતા વર્ષે પણ કરશે. આ ટુર્નામેન્ટનું પ્લાનિંગ છે એ ફિક્સ હોય છે. ડિસેમ્બરનો એન્ડ અને જાન્યુઆરીના પહેલા વીકમાં આનું આયોજન થતું હોય છે. અને આવા રચનાત્મક કામો કરવા માટે મટાણા સમસ્ત ગામ છે એ આ વિસ્તારમાં ખૂબ પ્રખ્યાત છે.
52.